ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશને જય કોબાવરા દાદા. કેમ છો યુટ્યુબ ફેમિલી અને ખેડૂત મિત્રો? તો આજે છે દેવ દિવાળી અને દેવ દિવાળીની બધાને સબસ્ક્રાઈબરોને, બધાય આપણા ફેમિલી ગ્રુપને બધાને શુભકામના, હાર્દિક શુભકામના દેવ દિવાળીની, બરાબર? આપણે નવા વર્ષની અને કાંઈ એવી તો શુભકામના નહોતા આપી શક્યા, એટલે આપણે દેવ દિવાળીની શુભકામના આપી છે. તો અત્યારે આપણે ડેઈલીના રૂટિન પ્રમાણે આપણે આવી ગયા છે અત્યારે વાડીએ. તમે જોવો છો અત્યારે કે આપણે આ વાડીવાળું પડું કહેવાય, બરાબર છે? તો અહીંયા આપણે વાત કરી હતી કે હવે આપણે કપા આગલા વિડીયોમાં કે કપાસ વીઘે ત્રણથી પાંચ મણના ઉતારા છે. હા, તો એવું જ છે અત્યારે તો કે ત્રણથી પાંચ મણના ઉતારા જેવું જ બધું, બરાબર? ખાસ કાંઈ જોઈએ એવું છે ને એને કાંઈ કાંઈ જોઈએ એવા ઉતરા નથી. અમુકને ઉતરા છે ને પાંચ સાત મણ, પાંચ ચાર પાંચ મણ ઉતરા છે, ખેડૂતોને નથી ઉતરા ને બસ એ ત્રણ પાંચ ત્રણ મણ ને ચાર મણ ને એવા ઉતારા ને પાંચ મણના ઉતારા છે. અને ઓણ ટૂંકમાં અતિવૃષ્ટિ એટલે કે મતલબમાં વરસાદ વધી ગયો એટલે કંઈ જોઈએ એવા કપા જઈમાં નથી. તમે તો તમે જોવો છો, બરાબર મિત્રો? તો આપણે અત્યારે આપણે પોણા નવનો ટાઈમ છે અત્યારે, બરાબર? તો આપણે પાણી વારવાનું છે. આ કપાસમાં છેલ્લું પાણી કીધું પાઈ દઈ, પછી શું છે કે વીસેક દિવસમાં પછી આ નવેમ્બરના એન્ડમાં કપાસ આપણે કાઢવાનો છે. એટલે હું ખેતી કરવા ટાઈમે સુકાઈ જાય પાછું, અને ખેતીમાં બહુ મતલબમાં શું છે કે હાથી હાંકવામાં ન વાંધો આવે, બહુ ઢેફા ન કાઢે, એટલે મતલબમાં શું છે કે ખેતી વ્યવસ્થિત સારી થઈ જાય. અને તો તમે મિત્રો જોઈ શકો છો, બરાબર? અત્યારે તો આજે છે દેવ દેવ દિવાળી, બરાબર? તો કોઈ ખેડૂત મિત્રોને આપણે માનો કે તુલસી વિવાહ હોય છે આજે, અને તુલસીમાં પાસે કોઈને આપણે હાઠો મૂકવો હોય તો તમે મિત્રો આપણી વાડીએ આવીને લઈ શકો છો, બરાબર છે? કે જો આપણે અત્યારે આપણે આ શેરડી છે આપણી, બરાબર? શેરડી એટલે માપે માપે છે અત્યારે, તમે જોવો છો અત્યારે, જો એ બધી ખાસ નથી, એમ કે માપે માપે છે અત્યારે. અને આ છે મિત્રો તુવેર, બરાબર? તો તમે મિત્રો જોઈ શકો છો, બરાબર, અત્યારે કે આ સવારનો વ્યૂ કંઈક આવો છે અત્યારે. અને આપણે આ શાકભાજીનું આવું બ્રેકગ્રાઉન્ડ કરેલું છે અત્યારે હવે, બરાબર છે? અહીંયા આપણી મેથી કોથમી છે, આ મેથી છે, બરાબર? તો આપણે દિવાળી પહેલાં વાવેલી હતી એટલે આવડી થઈ ગઈ છે મેથી, તમે જોઈ શકો છો અત્યારે, બરાબર? અને અહીંયા આ આપણે કહેવાય ને લીલા ધાણા, આપણે આ લીલા ધાણા કરેલા છે, તમે જોઈ શકો છો, બરાબર છે?
એટલે આવો કંઈક વ્યૂ છે. અને આ કોઈ મિત્રોને સંભારો ખાવો હોય પોપૈયાનો, તો તમે પોપૈયાનો સંભારો પણ આપણી વાડીએથી આવીને લઈ શકો છો. તો આ અત્યારે જોવો છો અત્યારે, બરાબર, આવો કંઈક બેકગ્રાઉન્ડ છે અત્યારે, બરાબર. અને આ આપણે વાત કરી હતી પ્રમાણે કે આપણો આ નવાબ કપાસ છે અને બસ આવા જ ડાબકા થાય છે. આ વર્ષે કંઈ ખબર નથી પડી કે ડાબકું નથી થતું, ગોગડી થઈ છે બધી. તમે જોઈ શકો છો અત્યારે, બરાબર. અને આપણા છેલ્લું પાણ પાવાનું છે અત્યારે. અને કપાસ હવે તો બસ હવે શું કે હવે બહુ જરૂર છે નહીં. અને આ વખતે અતિવૃષ્ટિના કારણે કાંઈ એવો બધો ફ્લાવરિંગ દેખાણું નહીં અને કાંઈ ઉતારામાં કાંઈ જોઈએ એવું જામ્યું નહીં, બરાબર. તો તમે જોવો છો અત્યારે, બરાબર, કે આપણે વાત કરી હતી પ્રમાણે કે આપણા આ મગ છે, બરાબર, કે આ મગનો ક્યારે હતા બે, બસ હવે એમાં એમાંય આ વર્ષે એવું થયું છે કે મગની શીંગું કાંઈ જોઈએ એવી આવી નથી, બરાબર. એમાંય પણ હપાર છે, એટલે કે મતલબમાં પારેઠી આવેલી છે. અને જો હવે પાક પાક પાકવા તો માંડી જ છે, થોડી થોડી બે ત્રણ વાર જડી છે. અને આ લીલી લીલી શીંગું છે, તો તમે જોવો છો અત્યારે, બરાબર. અને આ આપણું શાકભાજી છે. શાકભાજી એટલે મતલબમાં કે ટમેટી ને પસાટે છે રીંગણી, બરાબર. અને આ એક વાલનો ક્યારો છે, એમાં થોડીક તુવેર છે અને એમાં એરંડા સોંપેલા હતા તુવેર લગાવવા, તુવેરને આમ આ વાલને ઉપર ચડવા માટે, તો એરંડા તો પવનના પડી ગયા છે. અને આ મિત્રો આપણે વાત કરી હતી પ્રમાણે કે જે આપણા મરચીના ત્રણ ક્યારા કર્યા હતા, પણ મરચીમાં આ વર્ષે કાંઈ જામ્યું નહીં જોઈએ એવું, બરાબર છે. એટલે જો આપણી આવી મરચી છે મિત્રો, મરચીમાં ઓણ કાંઈ બહુ લઈ લેવાનું નથી ખાસ કરીને, અને મરચીમાં કાંઈ છે નહીં, બરાબર. આ વખત આ વર્ષે ખેડૂતોને પણ મરચી ખર્ચા કરીને પણ મરચી સુકાઈ ગઈ છે અને પાછી બીજ રોપેલા છે, પણ એમાં હવે આ વખતે તો મરચીમાં તો થાય ખરું. તો તમે મિત્રો જોવો છો અત્યારે, બરાબર. હા, અને ખાસ મિત્રો ધ્યાન રાખજો કે આપણા નવા આપણી ચેનલમાં આવ્યા હોય, બરાબર, એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જૂના મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં, ખાસ એ ધ્યાન રાખજો, બરાબર છે. ખાસ અત્યારે આપણે તમારા સપોર્ટની જરૂર છે અને આપણો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો, બરાબર છે. આપણે ખેતીવાડીના વિડીયો આપણે આવે છે, તો તમે જોવો છો અત્યારે, બરાબર છે, કે આપણે ખેતીવાડીના જ મૂકીશું વિડીયા. અને આ કપાસ છે, અને કપાસમાં આ આ વર્ષે તો આપણે તો અહીંયા તો કાંઈ રોહિણી એવી બધી હતી નહીં, એટલે કાંઈ એવું બધું થયું નથી. તમે જોવો છો અત્યારે મેજોરિટી. અને વાવણીના કપાસ છે તો એમાં હવે અત્યારે હજી કાંઈ વીણી આવી નથી હજી, ને એમાં આગળ ખબર પડે વીણી કેવી આવે એ, બરાબર. અને અને આપણે તો આમ શું છે કે દવા પણ છાંટવાનું પૂરું કરી દીધું છે અને બસ હવે વીસેક દિવસ પછી આમાં ઘઉંની તૈયારી છે કરવાની. એક પાણ છેલ્લું પાઈ દે એટલે ખેતી કરવામાં ન વાંધો આવે.
બરાબર. અને પછી નવેમ્બરના એન્ડમાં ઘઉં કરી નાખવા છે એક પછી એક ખેતર. આપણે વાત કરી હતી એમ કે આપણા નવાબ છે, એટીએમ છે, રાણા નવસો છે, બરાબર. આપણે ત્રણ પડા છે, તો ત્રણે ત્રણ પડામાં આ રીતનો કપાસ જે આપણે વાવી છે ચાર વર્ષ થયા, બરાબર છે. અને આવતા વર્ષે એવું લાગે છે કે થોડીક મગફળી વાવવી જોઈએ અથવા સોયાબીન વાવવો જોઈએ. કપાસમાં જો આવું થાય તો ખેડૂતોને આમાં કાંઈ લઈ લો ખર્ચાના તો ઠીક છે, પણ મજૂરીના પણ નથી થાય એમાં. આ તો જગતનો તાત હોય સહન કરે આવું બધું, બરાબર. તો તમે મિત્રો જોવો છો અત્યારે, બરાબર, કે આપણે લાઇટ આવી ગઈ છે અને આપણે મોટર ચાલુ કરી દીધી છે કે આપણે વાત કરી હતી કે આ છેલ્લું પાણ છે કપાસને પાવાનું, બરાબર. અને આપણે આ પાંચ હોર્સ પાવરની ગાડી છે અત્યારે, અને તમે જોવો છો અત્યારે, બરાબર, એટલું પાણી આવે છે અત્યારે, બરાબર. અને આપણે અમારા ખેડૂત ભાઈઓનો સ્વિમિંગ સ્વિમિંગ પુલ કહેવાય નાહવા માટેનો, બરાબર. અને અત્યારે જો આ પાણીનો આપણે ધોરિયો કહેવાય, બરાબર, એવું છે. અને આ આપણે તમે જોવો છો અત્યારે, બરાબર, કે આપણો કૂવો છે અત્યારે. કૂવામાં જો અત્યારે એટલું પાણી છે ઉપર, કેમ કે આ વર્ષે વરસાદ વધારે હતા એટલે કાંઈ પાણીનો બહુ ઉપાડ થયો નથી. અને ઠેઠ દિવાળીની આઠ દિવસની વાર હતી, આઠ દસ દિવસની, ત્યાં સુધી વરસાદ ચાલુ હતો. એટલે તમે જોવો છો અત્યારે, એટલે વરસાદ છેલ્લે સુધી હતો એટલે કંઈ પાણીનો બહુ ઉપાડ થયો નતો. અને હવે કપાસમાં પાણીની કાંઈ જરૂર નથી ને આપણે આ કીધું છેલ્લું પાણ પાવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, બરાબર છે, કે આપણા પાંચની ગાડી છે આમાં ઉતારેલી. અને આપણે બસ હવે આ છેલ્લું પાણ પી જાય એટલે કપાસ પાકી ગયો અને કપાસ કાઢીને પછી ઘઉં વાવેતર કરવાનું છે. અને તમે મિત્રો જોવો છો ત્યારે, બરાબર, કે આપણા આ સીતાફળ છે વાડીએ, બરાબર. એટલે એમાં સીતાફળીમાં તો હવે તો સીતાફળ ઘણા દિવસો થયા હતા, એટલે હવે તો લગભગ પૂરા થવા આવ્યા છે. અને આમાં આખું ખુલેલા ખુલેલા આપણે લઈ લઈએ છીએ. એટલે અત્યારે તમને હું બતાવું કે આમાં જો ક્યાંય હોય તો કદાચ રહી ગયું હોય એકાદું, તો તમે તમને મિત્રો બતાવું કે આમાં છે કે નહીં અહીંયા. પણ લગભગ તો લેવાઈ ગયા છે, છે નહીં, બરાબર છે. સીતાફળ આની અંદર એ કોઈ લગભગ તો પૂરા થઈ જ ગયા છે, ખાલી જ થઈ ગયા છે. છે એક, બરાબર છે, જે આ રીતનું છે કંઈક આવો વ્યૂ સીતાફળનો, બરાબર. પણ એક જ છે હવે, બાકી તો પૂરા થઈ ગયા છે સીતાફળ. સીતાફળની અંદર તમે જોઈ શકો છો. અને આ આપણે વાત કરી હતી કે આપણા આપણો મીઠો લીમડો છે દાળ વઘારવા માટેનો, બરાબર.